જો ખાલી આનો કલર જો તમે, મસ્ત મજાનો કલર છે. મસ્ત મજાની વાયમ અમે કાઢી લીધી બહાર. અને એક વાય વાય પડી છે નાની છે અને આ મોટી છે. જો વાયમ છે, આપણે બે ટીમ કાઢી લીધી છે અને પીળો પટ્ટો છે. જો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. અને આપણે છે ને દરિયામાં આવી ગયેલા છે, એ તો તમને ખબર જ છે ઓલરેડી. અને આપણે છે ને ફેમિલી એક રાતે વાઘ ઉપાડ્યો અને એમાં છે ને બે મોટા માછલા આવી જાય. માછલા બોલે ને તો માછલાનું નામ છે વાંભુ. તો તમને એમ થતું હોય વાંભુ એટલે શું? તો એ છે ને આપણે રાતે પકડ્યું, તો અમે કઈ રીતે પકડ્યું નહીં હવે હું તમને બતાવું. અને આજે આપણે છે ને ઇન્ટરવ્યુ આપતા ભૂલી ગયા, કારણ કે ઉતાવળમાં છે ને આપણે વિડીયો ચાલુ કરી દીધો. તો ચાલો let's go. Finally family, અત્યારે આપણે ભાઈ રાતના કેટલા વાગ્યા કાંઈ ખબર નથી, પણ આપણે જવું 12 વાગવા આવી ગયા અને જો આપણે વાઘો ઉપાડ્યું.
12 વાગવા આવ્યા.
તો કુરજીભાઈ, આ શું આવ્યું?
વાહ,
તો તમે આ જોઈ રહ્યા છો ને, એ છે ને મસ્ત મજાની વાયમ આવી. અને આપણે છે ને કેટલી વાયમ આવી હું તમને બતાવું. અને ફેમિલી આનો કલર જોઉં તમે,
એ ઘટે કાંઈ નો ઘટે ભાઈ.
જો ખાલી આનો કલર જોઉં તમે, મસ્ત મજાનો કલર છે. એક આ વાયમ છે અને હજી છે ને એક મોટી જબર વાયમ છે.
નીકળી બહુ છે દવા
કા કુરજીભાઈ?
4-5 કિલોની છે.
જો
આ તો આ બહેરે કેમ એને આપ્યું જુઓ.
તમને એમ થતું કે આ હું, પણ આને છે ને વાયમ કહેવામાં આવે.
અમુક મિત્રો આને ધામેણું હતું કે આને વામ કહેવામાં આવે, દરિયાની વામ.
જો આને દરિયાની વાયમ કહેવામાં આવે. તો આજમાં આપણે એને બે મસ્ત મજાની વાયમ આવી ગઈ. જો આનું મોઢું જોઉં તમે ખાલી, કેમ પણ જો
આને આવી રીતે પકડ લેવાની કલાઈમાં દવા.
આ રીતે પકડી લેવાની એટલે આપણને છે ને કઈ વાંધો ન આવે.
આ જીવતી જ છે તોય મેં પકડી લીધી, એટલે અહીંયા કાંઈ ન કરી.
હા હા, તો જવું ફેમિલી, એક વાયમ અહીંયા છે મોટી જબર. તમે જોવો, આ તમે જોઈ રહ્યા છો ને એ વાયમ છે. અને આ વાયમ છે ને જીવતી છે, એટલે આનું ખાસ ફૂલે ફૂલ ધ્યાન રાખવું પડે.
આ મોટી છે, આ ઝાડમાં હલવાઈ ગયેલી છે કે એટલે બહુ બળ ન કરી શકે.
જો ઝાડમાં હલવાઈ ગયેલી છે એટલે બહુ બળ ન કરીએ કે. તો આને અમે કઈ રીતે કાઢીએ તમને બતાવીએ. અને આ વાયમ છે ને રાતમાં જ આવે, ક્યારેક દિવસે આવી જાય, દિવસે આવી જાય, ક્યારેક રાતમાં આવી જાય. કા કરજો ભાઈ?
પાણી ટાઢા ન હોય એવા આવે, ગરમ પાણી હોય ને એવા આવે.
જોવો તમે. તો હવે આને અમારે કાઢવાની છે, કઈ રીતે કાઢીએ તમે જોજો. મસ્ત મજાની વાયમ છે. હવે કુરજીભાઈ છે ને કાઢવાના છે, આને કાઢશે, કઈ રીતે કાઢે આપણે જોઈએ.
ઓલાને
ચાલો અહીં અહીં જો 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 પાછી બીજી, હાલો કાઢીએ. જો જો મસ્ત મજાની વાયમ અમે કાઢી લીધી બહાર. અને એક વાય વાય પડી છે નાની છે અને આ મોટી છે. જો
હોનું ઓ કહેવાય ઓ ભાઈ, હોનું.
પ્યોર ગોલ્ડ. આનો પહેલેથી કલર જ આવો આવે. જો
આવે અમારે એક દિના સમયે 10 નંગ મારવાના છે એક હારે.
જો તમે કેમ છે, અહીંયા સુધી છે અને અહીંથી એક આમ ચાલુ થઈ જાવ. તો ચાલો આ માછલાને અમે કાઢી લઈએ ફટાફટ અને પછી અમારે નાખવા છે આના કોલ્ડ રૂમમાં.
જોવો ગાય, આનું મોઢું તો જોવો.
જોઉં તમે આનું મોઢું જોઉં કેમ પણ, ભાઈ સાહેબ ડેન્જર છે મોઢું કેમ પણ.
ને
તો જાઓ ફેમિલી, આને છે ને આપણે મારવી પડીએ પેલા, નકર આ છે ને હજી ઠકણી નહીં રહી. જો
ધોકો નહીં લાઈટ ને આવતું બરાબર.
જોઉં તમે કેમ કરે જોઉં. એટલે આને છે ને પેલા આવું આવું મારી જ નાખવી પડે.
મરી ગઈ હવે.
હા હા, અહીં જીવે છે જોઉં.
તો એ જીવ તો છે જ થોડો ઘણો.
તો ચાલો આપણે આને કાઢી લઈએ હવે. તો જોવો ફેમિલી, મસ્ત મજાની વાઈમ છે, આપણે બે ટીમ કાઢી લીધી છે અને પીળો પટ્ટો છે જો.
હવે બાકી છે કાઢવાની.
અને હજી ગલમાલી કઢાવવાની બાકી છે. સારું હાલો તો અમે છે ને માછલાને હવે કાપી નાખીએ અને પછી ચાલો આ માછલાને અમે હવે કોલ્ડ રૂમમાં નાખી દઈએ ભાઈ મસ્ત મજાના.
કાપો તો ભાઈ કિશનભાઈ બરોબર કાપી નાખી હવે આને. નીકળે તો નહીં આ. ખહરે ખહરે કાપો.
આને છે ને વાઈમ ફિશ કહેવામાં આવે. જો નીકળી જાય. હાલો ડન. અને ફેમિલી આ નાની વાઈમ છે અને આને આપણે લઈ લીધી છે અને આ અમારા કુરજીભાઈ જો લઈને જાય છે. તો ચાલો આ માછલાને અમે ફટાફટ કોલ્ડ રૂમમાં નાખી દઈએ. અને જો અહીંયા પણ માછલા પીડા છે નાના નાના, આને કાઢીએ ખાખા કહેવામાં આવે. ફેમિલી અત્યારે તો છે ને આપણે મસ્ત મજાના ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને બધા આપણે જાગી ગયા છીએ. રાતે છે ને હુઈ ગયા આમ ફીસ પકડી. જો અમારે સૌજીભાઈ ને અહીં બેઠા છે, કુરજીભાઈ હજી બ્રશ નથી કર્યું, બાકી છે. કેમ કે ફેમિલી આપણે છે ને મોટું મોટું થઈ નાખ્યું છે અને આજમાં છે ને ઠંડી બહુ પડે. અને અમારે કિશનભાઈ તો બ્રશ કરવાનો પ્લાન કરે છે એવું બધું છે ને. અત્યારે છે ને આપણે ભાઈ નાસ્તો બનાવવો છે. હવે ચા બનાવીએ જોઈએ. તો ફેમિલી અમે છે ને દરિયામાં કેટલા મોબાઈલ લઈને આવીએ તો કુરજીભાઈ બધાને એક એક કરીને નામ આપી ગયો.
તો આ છે ઇન્ફિનિક્સ, આ છે રેડમી, આ પોકો, આ વિવો, આ મોટોરોલા G60 60, આ મોટોરોલા G60 40.
હા
G60 60 નહીં, એ પાવર છે, એ વધારે છે ઈ.
તો
આ મારા 40 છે.
હા એવું એવું ફેમિલી.
તારી કરતા તો મોટો છે.
હવે એક સામજીભાઈ પાસે,
આ છે ને આનો છોકરો છે, આનો બાપ છે.
સામજીભાઈ પાસે એક એપલ છે, બધાયનો દાદા.
તો પછી અને ફેમિલી આમાં છે ને આપણો જો આ ફોન આપણો છે અને આ તમને એમ થતું કે આ બધા બેન ફોન છે, બેન નથી.
એ લે બેટા,
જો આ બધા ચાલુ છે.
બંને માં બધાય સલું છે. આમ તો
જો આમ તમને દેખાય વોલપેપર? હા જો છે એટલે અહીંયા ચાર્જિંગ જો સૌ તમે હા
એટલે આ તો સીસપ થઈ ગયેલ લાગે ચાર્જિંગ નહીં, ચાર્જિંગ તો હે ઓલું
બધાય ફોન સલું છે.
જો બધા ફોન ચાલુ, પણ તમને એમ થયું આ બેન છે,
નહીં, આ સીસપ થઈ ગૂગલ ને
સીસપ થઈ ગયેલો છે એ મારો છે ઈ.
સ્વિચ ઓફ થઈ ગયેલો એવું એવું છે. તો બધા પાસે છે ને બબ્બે ફોન છે.
આ તો ખુલ્યો.
હા જો ખુલ્લો ખુલ્લો. હા
આ બે મારા છે, આ બે મારા,
એવું છે.
આ બે મારે.
આ કિશનભાઈ નો.
અને આપણે છે ને આમ બધી ગ્લાસ બ્લાસ તૂટી ગયો. બાકી હજી ફેમિલી આપણે છે ને લાવ્યા તે હજી એક વાર સર્વિસમાં નહીં નાખ્યો, એ વાતનો ઘમંડ છે.
દૂધ ફૂટી ગયું મારા વાલા. ઓય
તો જો ફેમિલી અત્યારે છે ને અમારા હવે સૌજીભાઈ બનાવવા બન્યા છે શાક. કેમ કે ભાઈ નાસ્તો કરવાનો છે કે
તમારે મિત્રો નાસ્તો કરવો હોય તો પોગી જજો મારા વાલા.
અમારે હવે છે ને ભાઈ નાસ્તો ચા બની દે પછી નાસ્તો કરવાનો છે.
અમે લાવેલા છીએ સુકલ ગાંઠિયાની ટેવનટી ડબ્બી.
જો અમારા ભાઈ મોઢું થયું તો હવે ઓઠે તો હવે કોલગેટ છૂટી એવું છે, ઓઠે તો કોલગેટ છૂટી એવું છે.
મોટું ધોવાનું બાકી છે.
અને ચાલો તો આપણે ચા બનાવી નાખી મસ્ત મજાની. જો ફેમિલી મસ્ત મજાની ભાઈ ચા બની ગઈ છે, સૌજીભાઈ બધાને આપી દીધી છે. તો ચાલો ફેમિલી બધાય નાસ્તો કરવા. જો અમે તો હવે નાસ્તો કરી લઈએ.
આ બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે, અમારે કુરજીભાઈ, કિશનભાઈ, સવજીભાઈ બધા. તો ચાલો ફેમિલી, અમે નાસ્તો કરી લઈએ સવાર સવારનો, પછી છે ને આપણે થોડુંક કામ છે, ફટાફટ કામ કરવાનું છે. કા કુરજીભાઈ? તો ફેમિલી, આને છે ને ભાઈ પાલવા કે અમારે તો આને છે ને પાલવાનું હવે અમારે કટિંગ કરવું છે, કેમ કે ખાવા હાટું કટિંગ નથી કરવાનું. આ પાલવાનું છે ને ભાઈ આપણે વાઘામાં પોરવા હાટું કટિંગ કરવાની. તો જો ઘણા બધા છે, તો ચાલો આપણે કટિંગ કરી નાખીએ. તો જવું ફેમિલી, તમને બધાને એમ થતું હોય કે અમે દરિયામાં કામ કઈ રીતે કરીએ, તો અમે છે ને કામ જો અમારું કામ આવું હોય તો અમારે કુરજીભાઈ દોરી ક્યાં છે? હું કેવું કુરજીભાઈ?
મને એકલા અહીંયા ફાવે, બીજા ત્યાં ખાવ એટલે અહીંયા રહેવું પડે.
હા, એમ તો કુરજીભાઈ ના ફાવે છે, તો કુરજીભાઈ ક્યાં છે? બાકી સવજીભાઈ ને કિશનભાઈ અહીંયા શું કરે, હાલો આપણે જોવા જઈએ. તો આપણે પેલા સવજીભાઈના રિવ્યુ લઈએ, શું કરે છો સવજીભાઈ?
આને કહેવાય ઘાઈયા ને આ ગળીમાં પોરે.
તો એને છે ને ગાઈએ કહેવાય, તો એ પોરવે છે, જુઓ તમે. અને આ એક ગલ કાઢે છે અમારે કિશનભાઈ. તો ચાલો હવે આપણે એને પણ રિવ્યુ લઈએ. કિશનભાઈ, શું કહેવો?
એને ભાઈ ગળ્યું કાઢી અને અંબાવી પોરવે.
તો જો અમારે કિશનભાઈ એને ગળિયું કાઢી કાઢીને અંબાવે છે. અને જો આવા કંઈક ઘાંસા છે અને અમારે સવજીભાઈ પોરવે છે. જો, અને જો અમારી બોટ છે ને અત્યારે લંગર ઉપર છે. તો આ રીતે કંઈક કામ ચાલુ છે. અને આજમાં છે ને કાલ કરતાં થોડોક પવન ઓછો છે. કા સવજીભાઈ?
કાલ તો અહીંયા ઊભા નતા રહ્યા એટલા મોડા.
એવું હતું. અને સવજીભાઈ તો કેમ પોરવે તમને બતાવું. શું આ રીતે કંઈક પોરવતા હોય અને અહીંયા બી છે ને ગોઠવતા જવાના, એવું બધું છે.
પકડી જા.
શું કેમ કામ કરે. અને પાણી છે ને આજમાં થોડાક સારા છે. કાલ તો બહુ ઓલા હતા કચરા વાળા, એટલે એકલો કચરો જ દરિયાની અંદર, તો આજ બે ઓછો કચરો હોય. તો ચાલો આપણે ફટાફટ કામ કરી નાખીએ. અને હું તમને છે ને ભાઈ સીપુ બતાવી દઉં, કેટલી બધી સીપુ છે. તો ફેમિલી, અહીંયા સીપુ દેખાય છે, તો હું તમને છે ને ઝૂમ મારીને બતાવું. ભાઈ સાહેબ, જવું અહીંયા સીપુ છે, પછી જો આ બાજુ પણ છે. અને આ છે ને કરિંગ છે, બોટ ઊંચી કરવાની. આ બાજુ ઘણી બધી બોટું છે. તો તમે જ્યાં તમે નજર પોકે ને ના સુધી એકલી બોટું બોટું બોટું. અને તમને આ જોઈને ખબર તો પડી ગઈ છે. જો કેમ પણ આ રીતની કંઈક સીપુ છે. બીજું કપાવા આવેલું, કપાવા બોલે તો તૂટવા એવું છે. કેવી બોટું ખાસ કરીને કમેન્ટ કરજો. ફેમિલી, તમને છે ને કેવો વીડિયો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો. અને અત્યારે તો સવજીભાઈ, કિશનભાઈ, કુરજીભાઈ બધે કામ ચાલુ છે અને એમાં પણ આપણે કેટલી વાંભ આવશે એ પણ કહેવું, અને લાટ આવશે તો તમને બતાવી પણ દેવું. અને ઘરે હવે કે દીધી કંઈ ખબર નથી, જો વાંભો આવશે તો આવું આપણે રોકાણ થાય એવું કંઈક છે, જોઈએ હવે. અને ચેનલને છે ને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને છે ને આવનારા બધા વીડિયો તમારી સુધી પહોંચી શકે. અને અમે છે ને દરિયામાં કઈ રીતે લાઈવ મચ્છી પકડી તમને છે ને બધું બતાવી અમે. અને આપણી ચેનલમાં વીડિયો પણ છે તો જોઈ લેજો. અને મળશો હવે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.